આઈ ન્યૂઝ 7, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર.
ચાંદલોડિયા વિસ્તારમાં આવેલ શાંતિપૂજ્ય હોમ પાસે મોબાઈલ ટાવર ઊભું કરવા માટે A.M.C દ્વારા પરમિશન અપાતા સ્થાનિક લોકો દ્વારા ઉગ્ર વિરોધ કરવામાં આવ્યો. પ્રાપ્ત માહિતી અનુસાર અમદાવાદ શહેરના ચાંદલોડિયા વિસ્તારમાં આવેલ શાંતિપૂજ્ય હોમ પાસે ટીપી સ્કીમ નંબર 45 અને ફાઇનલ પ્લોટ નંબર 216 પાસે પસાર થતા 24 મીટર રોડના ફૂટપાથ ઉપર એરટેલ કંપનીનું 30 મીટર ઊંચું ટાવર ઊભું કરવા માટે A.M.C દ્વારા શરતી પરમિશન આપવામાં આવતા શાંતિપૂજ્ય હોમ્સમાં રહેતા રહીશોએ ઉગ્ર વિરોધ નોંધાવ્યો છે. આ મોબાઈલ ટાવર સોસાયટીના આગળના ભાગમાં ખૂબ જ નજીકના અંતરે આવેલો હોવાથી સોસાયટીમાં રહેતા વૃદ્ધો, બાળકો અને સગર્ભા સ્ત્રીઓને આ ટાવરના ઇલેક્ટ્રોનિક મેગ્નેટિક વેવ્સ રેડિયેશનના કારણે જીવનો જોખમ હોય અને આ ઇલેક્ટ્રોનિક મેગ્નેટિક તરંગ શરીરને નુકસાન કરતા તેમાંથી ઘણી બધી બીમારી થવાની શક્યતા હોય. આ કારણસર શાંતિપૂજ્ય હોમ્સના રહીશો દ્વારા ટાવર ઊભો કરવામાં ના આવે તેવી સ્થાનિકોની માંગ છે. વધુમાં આ મોબાઈલ ટાવરના નજીકના અંતરમાં અન્ય સોસાયટી જેવી કે સિમરાજ એવન્યુ, સંસ્કાર રેસિડેન્સી, સીમમ વેલીના રહીશો અને બાળકો પણ અવરજવર કરતા હોય છે અને આ ટાવરના ખૂબ જ નજીકના અંતરે નાયરા પેટ્રોલ પંપ પણ આવેલું છે, તેથી જોખમ વધી જાય છે. આ ટાવર ઊભું ના થાય તે માટે સ્થાનિકો દ્વારા અમદાવાદ મ્યુનિસિપલ કમિશનર તથા એસ્ટેટ ખાતું તથા ધારાસભ્ય અને કોર્પોરેટર શ્રીને અરજી કરી અને તેમની રજૂઆત કરવામાં આવી છે. સ્થાનિક લોકોની રજૂઆતને ધ્યાનમાં રાખી અને અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન અને સાબરમતી ધારાસભ્ય અને ચાંદલોડિયા વોર્ડ કોર્પોરેટર દ્વારા શું પગલાં લેવામાં આવે છે તે હવે જોવું રહ્યું. Bureau report, I7 news Gujarati, Ahmedabad.
હોમના નિવાસી. હવે અમારે કહેવું એટલું જ છે કે આ મોબાઈલ ટાવર અમારા શાંતિકુંજ સોસાયટીની એકદમ નજીકમાં બીજું મોબાઈલ ટાવર મૂકવામાં આવે છે. 7 વર્ષ પહેલાં એક જીઓનો ટાવર મૂકવામાં આવ્યું હતું, એનું પ્રોટેક્ટ કરી, વિરોધ કરી, અમારો હાઈકોર્ટની અંદર કેસ ચાલે છે. અમારી સોસાયટીની બિલકુલ નજીકમાં સામે સિમરાજ એવન્યુ છે, પાછળ સંસ્કાર રેસિડેન્સી છે, શિવમ વેલી છે અને સર સભ્યોને પૂછ્યા વગર અહીં ટાવરની મંજૂરી આપી દે છે. એક સોસાયટીના રહીશોનું કોઈ સાંભળતા નથી અને અમે બધા કોર્પોરેશનમાં પણ અમે રજૂઆત કરવાના જ છીએ આ બાબતે. અને આ બાબતે ખોટી રીતે મંજૂરીઓ આપી અને આવા ટાવરો ઊભા કરી અને ટાવરથી બાળકોને, વૃદ્ધોને, સગર્ભા મહિલાઓને ખૂબ જ નુકસાન, પશુ પક્ષીઓ અને પર્યાવરણને ખૂબ જ નુકસાન થાય છે. તો એ લોકોએ જોઈ અને આવી મંજૂરી આપવી પડે. એક તો અમારો જીઓની સામે કેસ ચાલુ જ છે, અમારે બીજો પણ હાઈકોર્ટમાં કેસ કરો. ભાજપની સરકાર હોવા છતાં અમે ભાજપના કાર્યકર્તાઓ છીએ તો પણ કોઈ સાંભળતું નથી અને આ રીતે ખોટા ટાવરોની મંજૂરી આપવામાં આવે છે. હા, અને અહીં આગળ 2000 રહીશો રહે છે.